પાટણના ગાંધીબાગ પમ્પિંગ સ્ટેશન પર છેલ્લા 10 દિવસથી પાણીનો વેડફાટ, રોગચાળો તેમજ ગંદકીનું સામ્રાજ્ય. પાટણ નગરપાલિકા દ્વારા અલગ અલગ પમ્પિંગ સ્ટેશન ઉપરથી પાણી સપ્લાય કરવામાં આવે છે. એવા ગાંધીબાગ પમ્પિંગ સ્ટેશન ઉપર છેલ્લા 15 દિવસથી પાણી ઉભરાવાની સમસ્યા વિકરાળ બની છે. આ પાણી ઉભરાઈને બગવાડાથી રેલવે ગળનાળા તરફ જાહેર રસ્તા પર ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાવા પામ્યું છે, જેના કારણે અહીં બનેલ નવીન રોડ પણ તૂટવા પામેલ છે. તેમજ અહીં વારંવાર પાણી ઉભરાવાની સમસ્યાથી લઈ ગંદકીનું સામ્રાજ્ય થવા પામ્યું છે. તેમજ અહીં આવેલ પાણી સપ્લાય કરવાના વાલ પાસે પણ ગંદકીથી કુંડીઓ ભરેલ જોવા મળી રહી છે અને આ જ વાલથી પાણી પાટણના નગરજનોને સપ્લાય કરવામાં આવે છે, જેથી કરીને ગંદકીયુક્ત પાણી પાછું પાઇપમાં જાય છે, જેના કારણે લોકોને ટાઇફોઇડ, કોલેરા જેવા પાણીજન્ય રોગોનો સામનો કરવો પડે છે. તો પાટણ નગરપાલિકા આવા તમામ પમ્પિંગ સ્ટેશન ઉપર જે કર્મચારીઓ નોકરી કરે છે તે કર્મચારીઓ કામકાજના સમયે સતત હાજર રહેતા નથી, જેના કારણે આવી સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે. તો નગરપાલિકા દ્વારા સત્વરે આવા પમ્પિંગ સ્ટેશન ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવે અને આવી વિકટ સમસ્યાઓમાંથી પમ્પિંગ સ્ટેશનને બહાર કાઢવામાં આવે. પાટણની પ્રજા પાણી માટે વલખા મારી રહી છે. કેટલાક વિસ્તારોમાં પાણીની પારાયણ પણ સર્જાય છે, ત્યારે આવા પમ્પિંગ સ્ટેશન દ્વારા લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. નગરપાલિકા દ્વારા દિશામાં સત્વરે કામગીરી કરી અને પમ્પિંગ સ્ટેશન ઉપર કામ કરતા કર્મચારીઓને ડ્યુટીના સમયે હાજર રહેવા આદેશ કરવામાં આવે અને અવારનવાર ચેકિંગ હાથ ધરવામાં આવે તો આ ગુલ્લી મારતા કર્મચારીઓ જે ગુલ્લી મારવાની આદત છે તે બંધ થશે અને પાણીનો વેડફાટ થતો અટકશે અને ગંદકીનું સામ્રાજ્ય પણ બંધ થઈ જશે તેવી પાટણના નગરજનોની માંગ છે.
પાટણ નગરપાલિકા દ્વારા દરેક વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશન ઉપરથી પાણી સપ્લાય કરવામાં આવે છે. અત્યારે જોઈ શકો છો કે ગાંધીબાગવાળા પમ્પિંગ સ્ટેશન ઉપર છેલ્લા 10 દિવસથી પાણીની ટાંકી ઉભરાઈ અને જાહેર રસ્તા ઉપર પાણી રેલાઈ રહ્યા છે. તેમ છતાં આ કોન્ટ્રાક્ટર જેને આપવામાં આવ્યો છે એ એજન્સી દ્વારા માણસો પણ પૂરતા મૂકવામાં નથી આવતા અને માણસો જે મૂક્યા છે એ ચાલુ નોકરીએ ગાપચીઓ મારે છે, જેના કારણે વારંવાર આ ટોકી ઉભરાય છે અને એના કારણે રોડ ઉપર પાણીની સમસ્યા સર્જાય અને નવા રોડ પણ તૂટી જાય છે. અને જ્યારે પાણી પાટણ સિટીની પ્રજાને મળતું નથી ઉનાળામાં, ત્યારે આ પાણીનો નગરપાલિકા દ્વારા વેડફાટ થઈ રહ્યો છે. ખરેખર આ નગરપાલિકાના સત્તાધીશો જાગે અને જે અધિકારીઓ છે એ જાડી ચાબડીના થઈ ગયા છે, એ સ્થળ ઉપર મુલાકાત લેતા નથી, જેના કારણે આ નાના કર્મચારીઓ રહ્યા એ ગાપચીઓ મારી અને નોકરી પૂરી કરતા નથી. તો મારી નગરપાલિકા તંત્ર અને ચીફ ઓફિસર સાહેબને વિનંતી છે કે તમે દરેક પમ્પિંગ સ્ટેશને ચેકિંગ કરાવો, જેથી કરીને ખબર પડે કે અહીંયા કર્મચારીઓ હાજર છે કે નથી. અહીંયા તમે જોઈ શકો છો કે પાણી ઉભરાવાના કારણે વાલની આજુબાજુ કેટલી ગંદકી છે અને આ ગંદકી વાલ ઓપરેટ કરતી વખતે પાછું પાઇપમાં જાય છે અને જેના કારણે અત્યારે ઝાડા ઉલટીના કેસ પણ થઈ રહ્યા છે લોકોને. તો ખરેખર નગરપાલિકા જાગૃત બની આ આજુબાજુ ગંદકી થયેલી છે છેલ્લા 15 દિવસ પાણી ઉભરાવાના કારણે એની સફાઈ કરાવવી જોઈએ અને આ ઉભરાવાની સમસ્યા દરેક પમ્પિંગ સ્ટેશનો ઉપર છે, તો તાત્કાલિક ધોરણે કર્મચારીઓને સૂચના આપી અને આ ઉભરાવાની સમસ્યામાંથી પાટણની પ્રજાને મુક્ત કરવી જોઈએ અને રોડ રસ્તા જે તૂટી જાય એમાં એની પણ સમસ્યા તો એમાંથી પણ મુક્ત કરવી જોઈએ. અને ખરેખર જો આ પાણી ઉભરાય છે અને પાણી વેડફાય છે તો ખરેખર આટલું પાણી બચાવી અને પાટણની પ્રજા જે પાણી વગર ટળવળે છે એને પાણી પૂરું પાડો એવી આજના આ મીડિયાના માધ્યમથી અમારી માગણી છે. જો તાત્કાલિક ધોરણે આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ફરી પાછા આ મુદ્દે અવાજ ઉઠાવીશું.
રિપોર્ટર અલ્પેશ રીમાડી, પાટણ.